આજે હું તમને જીવન વિકાસના કૌશલ્યો વિશેની વાતો કરીશ, બરાબર? બધા બેટા બેસી જાઓ મિત્રો. તમે બધા ટ્રેનમાં ગયા હશો, બરાબર છે ને? તો ટ્રેનમાં આપણે જઈએ ત્યારે આપણે સીટ પર બેસીને મુસાફર કરીએ છીએ, મુસાફરી કરીએ ને? તો એ ટ્રેનની અંદર બે વ્યક્તિ મુસાફરી કરતા હતા. બે વ્યક્તિની અંદર એક વ્યક્તિ હતો ને તે સજ્જન હતો, જ્યારે બીજો વ્યક્તિ હતો ને તે દારૂડિયો હતો, દારૂ પીતો હતો. બંને એક સીટની અંદર એવી રીતે બેસેલા હતા કે ત્રીજો વ્યક્તિ બેસી શકે નહીં. થોડી વારમાં એક વ્યક્તિ આવે છે દારૂ પીધેલો, અને પેલો બીજો જે સીટમાં બેસેલો હતો ને દારૂડિયો, એ શું કરે છે કે જગ્યા ન હતી પણ થોડીક જગ્યા આપે છે અને પેલા દારૂડિયાને બેસાડી દે છે. એટલે જગ્યા ન હતી એટલે પેલો સજ્જન માણસ છે ને ધીમે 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 ખસીને નીચે પડી જાય અને દારૂડિયાની બાજુમાં દારૂડિયો માણસ આવી જાય. બરાબર થાય છે શું? આપણા જીવનની અંદર પણ આપણે આવા માણસોને પ્રવેશવા માટે જગ્યાઓ આપીએ છીએ, બરાબર? અને જગ્યા આપીએ એટલે શું થાય? આપણા જીવનની અંદરના જે વિકાસ હોય ને તે બધો અટકી જાય છે. એટલે આપણે કેવા માણસની ચોઈસ કરવી આપણા જીવનની અંદર અને આપણે કામ કરવું એ બહુ મહત્વની વાત છે. આ ઉદાહરણ પરથી આપણને શીખવા મળે છે કે કદાચ એ વ્યક્તિને ન બેસાડ્યો હોય તો આપણે સજ્જન માણસો સાથેની દોસ્તી સાથે આપણા જીવનની અંદર આપણે સારા એવા કામો કરી શકીએ, બરાબર છે? બીજી વાત છે કે એક સિંહણ હોય છે, સિંહણ એ નાના બચ્ચાને જન્મ આપે છે, બરાબર છે? જન્મ આપે છે તો એ મૃત્યુ પામે છે જન્મ આપ્યા પછી. તો પેલું નાનું બચ્ચું હોય છે ને એ ત્યાંથી એક ઘેટાનું ઝુંડ નીકળે છે, ટોળું નીકળે છે અને પેલા બચ્ચાને રડતું જોઈને સાથે લઈ જાય છે. એ સિંહનું બચ્ચું છે ને એ પેલા ઘેટાના બચ્ચા સાથે જ નાનું મોટું થાય અને એના જેવા જ લક્ષણો શીખે છે. એક દિવસ એ બચ્ચાનો ભેટો એક સિંહ સાથે થયો અને કહે છે કે તું કેમ આવી રીતે વર્તે છે, ઘેટું હોય તે રીતે? પછી એમને લઈ જાય છે કે તું તો સિંહનો દીકરો છે, ચાલ હું તને તારી ઓળખ કરાવું. એક નદી કિનારે લઈ જાય છે, બરાબર? નદી કિનારે લઈ જાય છે અને બતાવે છે એનું પ્રતિબિંબ કે તું જો, તું કોણ છે, તું મારા જેવો જ છે.
પછી જુએ છે તો એને ખબર પડે છે કે હા, હું તો સિંહ છું, હું કંઈ ઘેટું નથી, મારી તાકાત શું છે ને એ એને સમજાઈ જાય છે. દીકરા, ઈશ્વરે આપણને છે ને બધાને શક્તિશાળી, બુદ્ધિશાળી બધું બનાવ્યા છે, પણ આપણે આપણી શક્તિને ઓળખતા નથી. આપણે ઘેટાના ટોળામાં બેસી જઈએ અને એના જેવું જ વર્તન કરીએ, પણ એવું કરવાનું નથી. આપણે આપણી શક્તિને ઓળખવાની છે, આપણા કૌશલ્યને ઓળખવાના છે અને એ પ્રમાણે આપણે આગળ વધવાનું છે. તમે બધાએ મહાભારત તો જોયું જ હશે? જોયું છે ને? તો એમાં બે વ્યક્તિ હતા. જીવનની અંદર આપણે જોઈએ કે અત્યારે આપણે જ્યારે યુદ્ધો થતા પહેલાના જમાનામાં, બરાબર છે, તો બે દેશો વચ્ચે થતા, પછી બે પરિવાર વચ્ચે થતા અને પછી બે ભાઈઓ વચ્ચે થતા. અને હવે ક્યાં થાય છે ખબર છે? યુદ્ધ આપણી અંદર જ થાય, આપણને જ ના ખબર પડે શું છે શું નહીં થાય ને. તો તમને બધાને ખબર છે કે મહાભારતની અંદર કયું જે હતું જૂથ એ શક્તિશાળી હતું? કોણ મને કહેશે? કૌરવો અને પાંડવો તો એ તો ખબર છે ને દીકરા? બોલો. બરાબર, પાંડવો જીત્યા એ બરાબર છે, પણ શક્તિશાળી છે ને કૌરવો હતા, કેમ કે એની પાસે એટલી બધી સેના હતી કે એના અડધાના અડધા ભાગની પણ પાંડવો પાસે ન હતી. બરાબર છે? તો થાય છે શું કે કૌરવો જે છે એ ભલે શક્તિશાળી હતા, પણ પાંડવો પાસે સેના ન હતી, છતાં પણ એ લોકો યુદ્ધની અંદર જીતે છે. કેવી રીતે, શા માટે જીતે છે? કેમ કે સમજો, જ્યારે જ્યારે આપણે મહાભારતનું યુદ્ધ થતું ને ત્યારે રોજ રાત્રે યોજના કરે કે આજે આપણે શું કરીશું. તો એમના પક્ષની અંદર કોણ હતું? કૌરવોની પક્ષની અંદર શકુની મામા હતા અને પાંડવોમાં કૃષ્ણ. તો કૌરવોમાં જ્યારે યોજના ચાલતી રાતે, ત્યારે જે શકુની મામા હતા ને બધું નકારાત્મક વિચારતા કે આપણે તો પેલો તો આમ કરે છે, આપણાથી આમ ના લડાય, પેલું એનો ત્યાં સંબંધી છે એટલે બરાબર નહીં. તો શક્તિશાળી યોદ્ધા બધા છે ને કૌરવોના પક્ષમાં હતા. શક્તિશાળી ભીષ્મ પિતામહ, જેને વરદાન હતું કે ઈચ્છા મૃત્યુનું, એને કોઈ ના મારી શકે, છતાં એ મર્યા. કેમ એવું? એમનામાં જે કંઈક બીજ રોપાતું હતું ને તે નકારાત્મક રોપાતું હતું. અને આ બાજુ આપણે જોઈએ તો પાંડવો હતા, બરાબર છે? તો પાંડવો શું હતા? પાંડવની સાથે કોણ હતું દીકરા?
તમારા. અને એ શું કહેતા કે તું તારું કર્મ કર, તારામાં એટલી તાકાત છે કે તું બધું યુદ્ધ જીતી શકે છે. એ તમને ખબર હશે કે અર્જુન છે ને બધા સાધનો છોડી દે, બધા એના શસ્ત્રો છોડી દે અને કે હવે મારે નથી લડવું. પછી કૃષ્ણ ભગવાન એને જાગૃત કરે કે તારી તાકાત છે કે તું લડી શકે ને જીતી શકે. આપણે પણ શું કરીએ? પરીક્ષા આવે ને ત્યારે આપણે શું કરીએ? નિરાશ થઈ જાય કે મને આટલા બધા ચોપડા ના વંચાય, હું કેવી રીતે મહેનત કરું? નહીં દીકરા, તમે કરી શકો, બરાબર છે? તમારે વિચારવાનું છે. ખ્યાલ આવે છે કે તમે કરી શકો એમ છો. ત્યારે પાંડવોના પક્ષમાં અર્જુને વિચાર કર્યો કે હું કરી શકું એમ છું, ત્યારે મહાભારતનું યુદ્ધ જીત્યા. દીકરા, આપણે આપણું મૂલ્ય કેવી રીતે વધારીશું? આપણું મૂલ્ય આપણે વધારવું હોય ને, આપણા કૌશલ્યનો વિકાસ થાય અને કૌશલ્યની સાથે સાથે આપણે આપણા મૂલ્યોને પણ વધારીએ છીએ, તો કેવી રીતે વધારીએ છીએ? એક દાદા હોય અને એનો દીકરો તમારી જેવી પુત્રી છે અને કહે છે કે દાદા, મારે મારા કૌશલ્ય, મારું મૂલ્ય વધારવું છે, હું કેવી રીતે વધારું? ત્યારે એ એમને કહે છે કે દીકરા, દીકરી, આપણા ઘરની અંદર જે દૂધ છે ને તે લઈ આવ. એ લઈ આવે છે. પછી કહે છે કે આમાં તું છાશ છે ને એના છાંટા નાખ, નાખે છે. પછી દાદા કહે છે મને બીજા દિવસે તું લઈને આવજે, આ દૂધમાં શું થાય ને તે મને તું જણાવજે, બરાબર છે? પછી એ દહીં જ્યારે દૂધ લઈને આવે છે ત્યારે કહે છે દાદા કે આ છાંટા નાખવાથી શું બન્યું? તો પેલી પુત્રી કહે છે કે દાદા, દહીં બન્યું, બરાબર છે? પછી દાદા કહે છે કે દૂધ મહત્વનું કિંમત વધારે છે કે દહીંની કિંમત વધારે છે? દહીંની કિંમત વધી જાય, દૂધમાંથી દહીં બને એટલે દહીંની કિંમત વધી જાય છે, બરાબર છે? ત્યાર પછી શું થાય છે? દાદા કહે છે કે આ દહીંમાંથી દહીંને તું વલોવીને જે કંઈ બને ને તે લઈ આવ. તો એ પુત્રી છે એ શું કરે છે? એ દહીંમાંથી છાશ બનાવે છે અને છાશને બરાબર વલોવીને શું બનાવે છે? માખણ બનાવે છે. પછી દાદાજી કહે છે કે આ દહીં છે ને આ માખણ છે, કોની મૂલ્ય વધારે છે? બરાબર, સરસ, માખણનું મૂલ્ય વધારે છે. પછી દાદાજી એવું કહે છે કે આ માખણને તું ગેસ પર બરાબર તપવીને જે બને ને તે લઈ આવ. પછી પેલી પુત્રી તો ખુશી ખુશી જાય, ગેસ પરથી જે બને માખણને બરાબર તપાવે અને બનાવીને લઈ આવે. પછી દાદાજી કહે છે કે માખણમાંથી માખણ છે અને એમાંથી જે તપીને બન્યું તે શું બને? અરે વાહ! તો કહે છે કે ઘીનું મૂલ્ય વધારે છે કે માખણનું મૂલ્ય વધારે છે? અરે વાહ, પરફેક્ટ. તો તમારી જેમ એ પુત્રી પણ કહે છે કે ઘીનું મૂલ્ય વધારે છે. ત્યારે દાદાજી કહે છે, સાંભળજો હો, કે દીકરા, તને ખબર પડી?
કે આ જે દૂધ હતું ને એમાં આપણે છાંટા નાખ્યા ને તો એ દહીં બન્યું, અને દહીંને બરાબર વલોવ્યું ને ત્યારે એમાંથી માખણ બન્યું, અને માખણ બરાબર તપ્યું ને ત્યારે એમાંથી ઘી બન્યું. આમ આપણા જીવનની અંદર પણ આપણે આપણા ઉપર ઘણા બધા છાંટા નાખીએ. છાંટા એટલે તમારા શિક્ષક થકી તમને ઘણું બધી સૂચનાઓ આપવામાં આવે છે, બરાબર છે?
હલો હલો, ધોરણ 8નો ક્લાસ ચાલુ રહેશે અત્યારે, પણ બાકીના શિક્ષકો 10 મિનિટ માટે અહીંયા ઓફિસ રૂમમાં આવવાનું છે અત્યારે, જેટલા પણ શિક્ષકો એ ડિસ્કશન રહેશે અત્યારે.
અને એ સૂચના સાથે તમે કંઈક તમારા જીવનની અંદર, તમારા વર્ગખંડની અંદર તમે વક્તૃત્વ સ્પર્ધા હોય, નિબંધ સ્પર્ધા હોય, સહઅભ્યાસિક પ્રવૃત્તિ હોય, એમાં બધામાં તમે ભાગ લો છો, બરાબર છે?
10 મિનિટ માટે દરેક સ્ટાફના શિક્ષકો અહીંયા ઓફિસ રૂમમાં આવવાનું રહેશે. આઠમાનો ક્લાસ જે મેડમ આવ્યા છે એ હમણાં ચાલુ રાખશે. Thank you.
એવી રીતે છાંટા નાખવાથી દહીં બની જાય. અને દહીં કેવી રીતે બન્યું? દહીંને વલોવવાથી, બરાબર વલોવવું પડે ને તો માખણ બને, એમ જ બને. તો તમારે જીવનની અંદર તમે જે ભણશો ને ત્યાં જે જે પ્રવૃત્તિઓ કરશો ને એમાં તમારે સહભાગીદારી સાથે વલોવવા પડશે, એટલે તમારે એમાં ઇન્વોલ્વ થવું પડશે, સહભાગીદારી થવું પડશે, એમાં તમારે ભાગીદારી સાથે તમારે એમાં મહેનત કરવી પડશે, તો તમારું માખણ બનશે. અને બરાબર મહેનતમાં તપશો, એને સમય આપશો, વાંચશો, મહેનત કરશો તો એ ઘી સ્વરૂપે બહાર નીકળશે, એટલે તમારું મૂલ્ય વધી જશે. જીવનની અંદર પણ આવું કંઈક બનતું જ હોય છે દીકરા, કે આપણે શું કરીએ છીએ, આપણું આ રીતે આપણું મૂલ્ય વધારી શકીએ છીએ. ઓકે, ધન્યવાદ.